તો મિત્રો, તમારું સ્વાગત છે એક નવા challenge વિડીયોમાં. આજે આપણે કરવાનો challenge video, એ પણ કેનો ખબર? વડાપાવનો. બધું આપણે રેડી કરી નાખ્યું છે અને ઓલું ગોઠવી દીધું છે ગિમ્બલ. ને આપણે કરવાનો challenge video Adityabhai છે તે. આની પહેલાંનો પણ challenge video આપણે આની હારે જ કર્યો હતો. તો આ વખતે આપણે જોઈએ કે કોણ જીતે. મને તો લાગે કે મારી આશા છે જીતવાની. મારી આશા, તારી આશા નથી.
ગયા વખતે હું જ જીતો તો, આ વખતે હું જ જીતીશ.
હાલો, એ તો જોવું. challenge video ચાલુ કરી દે. હાલો, તારા માટે બધું તૈયાર જ છે, બે હાલ. ને આપણે એના હાટુ એક સિક્રેટ વસ્તુ રાખી છે, જાય આમાં છે. એ તમને challenge video ચાલુ હોય ત્યારે તમને બતાવી દઉં. અત્યારે એને ખબર નથી કે આ સિક્રેટ વસ્તુ અહીં છે. હાલો, challenge video ચાલુ કરી દે. તો વડાપાવ challenge આપણે વાત થઈ તેમાં છ વડાપાવ અહીંયા છે.
છ વડાપાવ અહીંયા છે.
ને આ છે ચટણી.
આ છે આપણો ટાઈમર.
ટાઈમર ચાલુ કરી દે ભાઈ. હાલ ભાઈ, ટાઈમર ચાલુ કરી દે.
હાલો, 3, 2, 1.
એ તને લાગે ખવાઈ ગયા તારાથી? નહીં ખવાય. ચીટિંગ બીટિંગ નથી કરી ને કે આમાં તીખું કર્યું ને મોરું કર્યું, જોજો.
તારી સામે તો કર્યું જ મને.
હું કા મચ્છર.
સારો ટાઈમ વેસ્ટ થાય.
ये बड़ी अच्छी बात कही आप।
મચ્છર કરડ્યા.
તું ગળામાં અટકે છે.
આમાં કામ હજી તો તું તારે જ હારવાનો, ચિંતા કર મારું.
અત્યારે તો મારી જીતની બાજી દેખાય ભાઈ.
ક્યાં દેખાય?
બે વડાપાવ.
દેખાડી તો નથી. ચાલુ નથી ને કઈ? ફરવા જઈએ તો પાણી પી લેજો. ધીરે ધીરે ખા, ધીરે ધીરે, આરામથી ખા.
ચેલેન્જની વાત છે યાર.
આરામથી ખાજો.
આરામથી તો હે આ.
આપણે કાંઈ ઝડપ નથી. શું થયું? પૂરું થઈ ગયું?
હું થોડુંક પૂરું થાય.
ભીડો કામ.
અટકાય થોડુંક એવું પાણી પી લઈએ. ગળું સાફ થઈ ગયું.
ચેલેન્જ પર તું સાફ જ થવાનું.
જોઈએ.
એક વાર આવી જાવ, બે બે વાર ના હારું.
અત્યારે દેખાય. ક્યાં હે?
દેખાતું તો નથી કોઈ.
અહીંયા નજર ફેરવો જરીક.
ખાઈ લે, ઊભો રહે તું. તાતે તીખું ખવાઈ જાય ને.
હા.
આ તો ઊભો રહે.
હા, હું નવા નવા કાઢે.
યા તારા હાટું છે સરપ્રાઈઝ.
શું છે જો તો પછી.
ચેલેન્જમાં challenge.
ઓહો, આ હું લાલ લાલ. આ ગાઈસ, આ બધું ચીટિંગ કરવાના ધંધા હે.
ચીટિંગ કઈ નથી, તાર તીખું ખાય ને લેજે તો.
આ કલર હે કે
કલર
ચટણી હે?
ચટણી હે, તું તીખું ખાય ને.
તારાથી ખવાય તીખું?
હા, ના ખવાય તો જાય ને. હાલ તાથી તીખું ખવાય જાય ને.
જોઈએ, હાલો.
હાલ હવે કોણ પેલા ખાય હવે ખબર પડશે.
હાલ કરું કે પછી એમ કહે કે તે પેલા ખાવા માંડ્યો છે.
ના ના, ખાવા માંડે, ખબર પડે તીખી તને કેટલી લાગે.
નોર્મલ એટલું તો હું રોજ ઘરે ખાતો હોય.
કાંઈ કાંઈ
તીખું
તીખું હોય ને
થોડું થોડું એમ.
એટલે તારા તું રાખ્યું. છેલ્લે ચેલેન્જમાં ચેલેન્જ કર્યો.
ગાઈસ, આ બધા હરાવાના ધંધા હે.
હા, સેવ ખાઈ જાવ ને એમાં ભરીને.
ઈમાનદારીથી જીતી ન શકે.
સેવ એમાં ભરીને ખાઈ જાવ, રાખવાની નથી. આમ ભણીને ભરીને હિસાબ ચૂન જ કરી નાખ્યું હમણાં.
એવું ક્યાં ડિસાઈડ થયું તું? તો હાલ હું તારા માન હાટું કરી નાખું બસ.
બધી ભરવાની છે.
મસાલિયાએ લોહી પીધું.
હા, ચેલેન્જ તો
ખાવામાં ધ્યાન રાખ, બરબર કરમાં.
તમારે challenge જ ના કરાય. હું ખવાતું હોય ને મારે તમારા હવાય જ નહીં.
અત્યારે એ તો દેખાય છે, જોઈ લે. એસીની જરૂર હતી અહીંયા.
તીખું લાગે ને એટલે બધું થાય. તીખું લાગે ને એટલે એસીની જરૂર પડી. હવે ફાઇનલ જ થઈ ગયું, તું નથી જીતવાનો, હું જ જીતી.
એક વડાપાવ હોય જોઈ લે, બધા ડીશે ખાલી હોય જોઈ લો.
ખાવામાં ખાવામાં ખબર પડી જાય મને. બીજાનું એક જ છે.
ધીમે ખા, ધીમે ખા,
આરામથી જ ખાવું.
મચ્છર ખાઈ જાય તો નહીં.
હા, આવ્યું તો હમણાં
વાં તો જો.
જ્ઞાન જ જવો ખાવામાં ધ્યાન દે. હું ગામ ગયો આગળ મચ્છર વાહન કરી દે. ઓગળતું નથી લાગતું ગળામાંથી, ગળામાંથી ઓગળતું નથી લાગતું.
હમ
તો
એ તો વાંધો હે, વડા એવા છે ને.
નક્કી કરી લે તું જ હારવાનો હવે, હાર માની ગયા હવે
રાણો રાણા જીતો છેલ્લે સુધી હારતો નહીં જ માને. હાર સ્વીકાર હે પણ પહેલેથી નહીં.
હમણાં ખબર પડે. જો જો આમાં કાગડો
કાગડો અત્યારે રાતના ના હોય,
કબૂતર જો
કબૂતર તો જરી કઈ ના હોય.
જો ગાઈસ, આપણું છેલ્લું બટકું હાવ બેસાકી ખાય છે, એનાથી બટકું હે. તમને શું લાગે કોણ જીતવાનું? આપણે જ જીતવાનું હોય ને. જો આ છેલ્લું બટકું હોય, ઉગાડ ઉગાડ વાંચો તો મેં કીધું હતું ને સેવ ખાવાની, સેવ જો મારામાંથી ખાઈ લો બસ. હાલો હું જીતી ગયો.
અને પોસ્ટ કેટલી કરવાની? જો મિત્રો, આપણે બધા વડાપાવ પૂરા થઈ ગયા છે. એમથી ક્યાં એ વડાપાવ ક્યાં ઓલું હંતાડીને ક્યાં રાખ્યું?
આપણા પણ થઈ જ ગયા, જોઈ લ્યો. અરે ઈ હવે આ તો સેવનો ઢગલો હતો યાર, વડાપાવ
સેવ નહીં, હવે વડાપાવ હતું હવે અડધું. આ રહ્યું, જો જો આ રહ્યું. આ વડાપાવ નથી ખાવાનું એમથી. એમ તો તીખી ચટણી દીધી ને પછી એને હે ને ઓલું થઈ ગયું.
એ તીખું નતું લાગતું. હવે આ પાવ જોને કેવા છે, ડેમેજ ક્વોલિટી ના હે યાર.
ધીરજ આવી ગઈ, ચૂપ રે, ધીરજ આવી ગઈ અને ખાવામાં ધીરજ આવી ગઈ. તીખી ચટણી ડેમેજ, અરે ડેમેજ ક્વોલિટી તું કેમ હાઈ ક્વોલિટીનો રોજ ખાતો હોય?
હું તું વાત કરે
હાલ તમારે એને ચેલેન્જ જ ના કરે આવા. હા, હાલ આ હે ને પાવ
ભાઈ, અત્યારે છે ને ડાઉનફોલ હાલે એટલે તું કરી ગયો.
કઈ ડાઉન ફોલ ના થાય, ખવાતું નથી, જવા દે ને હવે તું હવે હાલ જાવ દે, તું જાવ, ઊભો થઈ જા.
બાકી છે ને આપણો પણ ટાઈમ આવશે, ફરી મળશું એક નવા challenge સાથે, એમાં તું હારી એ ફાઇનલ વાત છે.
હા ભલે આવે, હા હા વાંધો નહીં, હા વાંધો નહીં, બધે વારા.
મિત્રો તમે પણ જોઈ લેજો.
હલો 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 હાલો, એ નથી સાંભળો, હાલો પછી જોવું.
રેડી? હાલો આજ તો હું જાઉં, પછી મળીએ.
હાલો હાલો મિત્રો, એ તો ગયો હોય, એ તો ફાકાજી કરે કે ખોટા ખોટા નામ બોલી રાખે. મિત્રો, તમને આ challenge video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નેક્સ્ટ challenge વિડીયોમાં. મિત્રો, challenge video પૂરો થઈ ગયો હોય, પણ પછી મને યાદ આવ્યું કે હારી ગયો તો એને ડેર તો જોવે જ નહીં. તમે વિચારી લો ડેર શું હોય છે. ઓલા વખતે આપણે એને નહીં, સોરી, એણે આપણને ચટણી ખવડાવી હતી. કઈ ચટણી તમે યાદ કરી લ્યો. પાણીપુરીની challenge હતી ને હું હારી ગયો તો મને ચટણી ખવડાવી. તો આ વખતે એને આપણે ચટણી ખવડાવશું ને પણ પીવડાવશું, એ પણ કઈ તીખી ચટણી. આઈ રે હાલે ભાઈ, ચટણી તારે પીવી જ પડશે, એમાં કંઈ નહીં હાલે.
આવું બધું જરૂરી?
હા જરૂરી છે, હું તને આગલું દેખાય ને તો તને જરૂરી લાગશે જ. પી ચાલો, એક શ્વાસમાં પી જા તું,
એક શ્વાસમાં ઈ પણ.
એક શ્વાસમાં પી જા જલ્દી તું.
મિત્રો તમને ખબર આ કેટલી ચટણી તીખી છે? આ મને એમ કહીશ કે એક શ્વાસમાં પી જા.
કઈ તીખી નથી, કઈ તીખી નથી, જો
આમાં સુગંધ આમ તોય નાકમાં વાળ બરી જાય એવી છે. બોલો આ મને પીવાનું કઈ.
કઈ ના હોય. હાલ વાળ બાળ પી જા, પી જા, કઈ ના થાય. હાલ એક શ્વાસે પી જાઓ, હું ઘણું હાલ.
હાલો હાયરા હે તો હવે પીવું તો પડશે.
હારી રહ્યો તો પીવું તો પડે ને. હાલ જલ્દી પી જા.
આ પીને સાબિત કરી દે કે આપણે મળતો છે જ. હાલો 3 2 1.
હા વાંધો નહીં, પી જા, ગળે ઉતારી જા, ગળે ઉતારી ઈ પી જા,
રેડી?
વાંધો નહીં ભાઈ.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
એણે તો એમને એમ કહી દીધું.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
તમને આ ચેલેન્જિંગ વિડીયો ગમ્યો તો ફરીથી પાછો કહું કે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક.
ફરી મળશું બીજા ચેલેન્જિંગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.